નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટના સણોસરા ગામે તાલુકા પંચાયતના પ્રમુખે અંગત અદાવતે તેના સાગરીતો સાથે એક વ્યક્તિને ક્રૂરતાપૂર્વક માર માર્યો હતો. રાજકોટના સણોસરા ગામે ચેતન કથિરિયા અને તેના સાગરીતો દ્વારા ઇલિયાસ નામના વ્યક્તિને માર મરાયો હતો. ચેતન કથિરિયા અને તેના સાગરીતો દ્વારા ધોકા, પાઇપ વડે ઇલિયાસને ક્રૂરતાપૂર્વક માર મરાયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના વિડીયો સામે આવ્યા છે. અંગત અદાવતને કારણે માર મરાયા હોવાનું સામે આવ્યું છે.
અમારે એકાબીજાને અંગત મનદુખ હોવાથી અમારે બોલાચાલી થઈ હતી. એમાં એકાબીજાને મનદુખ વધવાથી મારામારીના કે અમારે ઘટના બની હતી. પણ આમ બધી ઘટના જે બની હતી એ પર્સનલ ઘટના હતી. કોઈ મુસ્લિમ, હિન્દુ કે એવો કોઈ વિવાદ નહોતો. અને જે ઘટના બની હતી એ અમે બીજે દિવસે બધા સાથે બેસીને સમાધાન થઈ ગયું છે. કોઈ જાતનો કાંઈ બીજો પ્રશ્ન નથી. અને બધા સમાજના મેઇન મેઇન આગેવાનો હારે રહીને, મુસ્લિમો, હિન્દુ અને ભરવાડ સમાજમાંથી બધા ભેગા રહીને અમે સમાધાનને ચા પી લીધો છે. બધા કોઈ જાતનો કાંઈ પ્રશ્ન નથી. અને હિન્દુ મુસ્લિમનો અમારા ગામમાં કોઈ પ્રશ્ન જ નથી. અમે હળી મળીને બધા રહી છીએ. વ્યક્તિગત મારો પ્રશ્ન હતો.
બંને સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી આ મામલે સુખદ નિરાકરણ લાવ્યું છે અને બંને વચ્ચે સમાધાન કરાવ્યું છે. હાલ બંને વચ્ચે સમાધાન થતા પોલીસ ફરિયાદ નથી.
ઘટના એવી હતી કે ચેતનને ઇલિયાસભાઈને એ અંગતનો પ્રશ્ન હતો, કોઈ હિન્દુ મુસ્લિમ સમાજનો આ પ્રશ્ન નથી. ને એ કાલ રાતે અમારે મુસ્લિમ સમાજના આગેવાનો, પટેલ સમાજના, માલધારી સમાજના બેન ચા પાણી પી લીધા. હવે કોઈ પણ જાતનું કંઈ છે નહીં.
અત્રે ઉલ્લેખનીય છે કે ચેતન કથિરિયા તાલુકા પંચાયતના પ્રમુખ છે. Dhaval Kondala, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.